કેરળ થી સુરત રોડ પર કાપડ ખરીદી કરવા આવેલા વ્યક્તિનું હોટલ ટેક્સ પ્લાઝા સુરતના રોડ વિસ્તારમાં આવેલ હોટલ ટેક્સ પ્લાઝામાં કેરળથી એક દંપતી આવીને રોકાયું હતું કેરળથી અહીં આવ્યા બાદ સુરત ખરીદી કરવા માટે આ દંપતી અહીં આવ્યા હતા ત્યારે ગઈકાલે સાંજે હોટલમાં ઉતર્યા બાદ સાંજે લાગી રણજીત બાબુ નીચે ઉતર્યા હતા ત્યારે થોડા સમય બાદ તેમની પત્નીના ફોનમાં ફોન આવ્યો કે તમે નીચે આવો હોસ્પિટલ જવું પડશે જેથી તેઓ નીચે પહોંચ્યા ત્યારે ડોક્ટરોએ તેમને જણાવ્યું હતું કે તેમના પતિનું મોત થઈ ચૂક્યું છે હોટલમાં લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાથી આ ઘટના બની હોવાની વાત હોટલના સ્ટાફ દ્વારા જણાવવામાં આવી હતી જો કે ઘટના મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો કે મરણ જનારના પત્નીએ કહ્યું હતું કે પતિના મોત મામલે મને ડોક્ટરોએ જણાવ્યું કે હોટલમાંથી લાશ મળી છે આ મામલે જ્યારે મેં હોટલ સ્ટાફને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે તે લિફ્ટમાંથી ઉતર્યા ત્યારે અચાનક જ લિફ્ટનો દરવાજો ઊભો રહ્યા વગર ખુલી ગયો હતો જેથી લિફ્ટ નીચે જતી રહી હતી આ લિફ્ટ ખૂબ જ જૂની હોવાનું લાગી રહ્યું છે હાલ તો પરિવારજનોએ હોટલ મેનેજમેન્ટ અને લિફ્ટ મેન્ટેનન્સ મામલે હોટલવાળાને બેદરકારીના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે मेरा नाम भाईजो त्यागराजन आराजन केरला एसोसिएशन का जनरल सेक्रेटरी है कल शाम को हमको ये खबर पता चल गया था कि यहाँ पे ऐसा एक्सीडेंट हुआ है करके तो हम लोग इधर आए थे तब तो केरला समाज का सब सम लोग थे यहाँ पे फिर बाद में हमने शाम को होटल वाले से होटल पे गया था वो देखने के लिए गया था देखा तो उनसे होटल स्टाफ से भी बात किया था हमने तो ये कैसे हुआ है तो वो लोग क्या कुछ अलग अलग बात कर रहे हैं कोई रिस्पॉसिबिलिटी नहीं ले रहे कि कैसे हुआ है तो मैंने उनको पूछा एक कहाँ पे मिले थे बॉडी तो बोल रहा था कि खड्डे में मतलब लिफ्ट के खड्डे के अंदर से वहां से बॉडी मिला था मतलब वो थे तो इसका मतलब ये है कि डोर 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 खुल खुल गया गया था था नहीं खुलना चाहिए खुल गया था, लिफ्ट का जो कैबिन था या नीचे हो गया तो नीचे गिर गया ऐसा एक्सीडेंट हुआ है हंड्रेड परसेंट इसका मैकेनिकल फेलियर की वजह से ही हुआ है तो, तो वो रेस्पॉन्सिबल पूरा ये होटल वाला रिस्पॉन्सिबल है इसमें तो इसमें केस होना चाहिए उसका कार्यवाही करना चाहिए हम लोग सब इसके पीछे अभी फॉलोअप ले लेंगे और इसको आगे जो भी उसका फाइनल ये होना चाहिए है हमारा। मेरा नाम सितारा है और मैंने यहाँ कपड़े लेने आए थे शॉपिंग के लिए आए थे हम लोग चार बजे आए और छह बजे के बाद ही बाहर गए कुछ सामान खरीदने के लिए तब तो कुछ देर बाद वो रिसेप्शन से कॉल आया कि नीचे आओ हॉस्पिटल जाना है जब मैं यहाँ आए तो आ, आ, वो डॉक्टर डॉक्टर लिख रहे थे कि ब्रॉड है तो मैंने मैंने पूछा कौन मुझे देखना है सब, तब तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है तो तब मैंने हॉस्पिटल वाले ने ही मुझे बोला कि हो, होटल से बॉडी मिली है मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा लेकिन उसके बाद मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए का नाम रंजीत बाबू कितना हमें हम लोग ही चार बजे आए थे और फ्रेश हो गए नीचे गए छः साढ़े छः बजे के में मेरे हसबैंड कोटेम से है और मैं तिरुवल्ला से हूँ हमारे दो बच्चे है बड़ी वाली वो सातवीं का समय पढ़ रही है और छोटी वाली वो चार चार क्या लगता है आपको तरह की लिफ्ट का प्रॉब्लम है वो बहुत पुराना लिफ्ट है और वो खुलने वाला जैसे वो गलती है होटल वालों का ये મારું નામ સંજય ઇજાવા છે સામાજિક કાર્યકર્તા અને કેરલા થી સુરત કપડા ના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનો પસંદ કર્યો હતો હોટલમાં અને એ હોટલ ના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો એ સાતમા માળેથી એમને સામાન લગેજ ને બધું મૂક્યા પછી કઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યો છે એટલે એમનો જે હસબન્ડ છે જે વિક્ટીમ છે જે આ જે કામની અંદર જે મૃત્યુ પામર જે વ્યક્તિ છે એ વ્યક્તિ લિફ્ટ ને બટન દબાવ્યું હશે એવો એમના મિસિસ એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે તો બટન પછી લિફ્ટ એનાથી ઉપરના માળા ચાલ્યો ગયો એટલે લિફ્ટના જે લાઈટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યો દરવાજા તો દરવાજો પણ ખુલી ગયો અને લિફ્ટ એ જે જગ્યા પર ઉપસ્થિત નહોતો એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે ખાડામાં પડીને એમનું મોત થયું છે હાલમાં સિમેર હોસ્પિટલ ની અંદર કરવાનું પણ અત્યારે ચાલી રહ્યું છે ઉપર નીચે જે જવાનું ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દીકરી અમને ખબર પડે છે અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી અને જે વ્યક્તિને વાત કરીએ હોટલની અંદર એકબીજાની ઉપર છે એવું અત્યારે સામે જોવા મળ્યું છે આની અંદર પોલીસ તપાસ ની કામગીરી આગળ વધારી છે એફએસએલ ના ટીમ ને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધ ને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલી છે કઈ રીતની બેદરકારી એમાં જોવા

અત્યારે અત્યારે ગુનો છે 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 પણ આ આ બધું ચલાવી રહ્યા રહ્યા એવું સામે આવી જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે કારણ કે આ એક અડતાલીસ પિસ્તાલીસ વર્ષનો એક યુવાનનો મૃત્યુ જયારે થાય ત્યારે એમનું ફેમિલી આખું આપણે માની સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજરાન કરતા હોય તો આવા વ્યક્તિઓનું જયારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પૂરતું પડે છે એટલા માટે અમે અમારી જે માંગણી છે એની અંદર સો ટકા જે બેદરકારીનો એને જે જાણી જે બેદરકારી કરેલું છે એના માટેનું ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ મેનેજમેન્ટ મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી હવે આ બધી વસ્તુ તપાસ ની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે